સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના પાલ વિસ્તારમાં આવેલ શુકન રેસિડેન્સીમાં જૈન ધર્મની પરંપરાગત મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાનની પૂજા અર્ચના કઈ રીતે કરવી તેનું માર્ગદર્શન કરવામાં આવ્યું હતું.
મારું નામ છે રિયા શૈલેષભાઈ વોરા.
કઈ સોસાયટીમાં રહેવાનું?
હું પાલમાં આવેલી સુકન સોસાયટીમાં રહું છું.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે સુકન સોસાયટીનું મેં નામ લીધું છે, પણ સુકન નહીં, એ અજીતનાથ દાદાની સોસાયટી છે. અને આજનો કાર્યક્રમ આ સાત ક્ષેત્રો માટે મહાપૂજા, આટલા પર્વાધિરાજ પર્યુષણમાં અમે મહાપૂજા ગોઠવી છે, મહાપૂજાનો કાર્યક્રમ રાખ્યો છે.
મહાપૂજામાં કઈ થીમ રાખેલી છે?
મહાપૂજામાં થીમ સાત ક્ષેત્રો. હવે સાત ક્ષેત્રોમાં કઈ રીતના ગણાવ? જીન બીમ હોય, જીન પ્રતિમા હોય કે જીન દેરાસરો હોય, સાધુ સાધ્વી હોય, શ્રાવક શ્રાવિકા હોય. અને પછી આજના કલ્ચરમાં જે છોકરીઓ માટે છોકરીઓ જતી રહે છે બહારના સમાજમાં, એના માટે અમે વિશેષતાઓ ધરાવી છે કે કઈ રીતના આ વસ્તુને અટકાવી શકીએ.
કેટલા વાગ્યાથી આની દર્શન માટે લોકો આવી રહ્યા છે?
આજે સાડા સાત વાગ્યાથી લોકો આવી રહ્યા છે અને દાદાનો પ્રભાવ દેખો, આજે એટલી પડમ પડાડી છે કે કે એક મિનિટનો પણ અમને બ્રેક નથી મળ્યો.
મારું નામ યશ પ્રકાશભાઈ શાહ છે. હું આ સુકન રેસિડેન્સીમાં રહું છું.
તમે કઈ થીમ પર આજે તમે રજૂ કર્યું છે?
અમે લોકોએ આ થીમ એના પર બનાવી છે કે આપણે જે જૈન ધર્મ ઉપર જે રક્ષણ માટે જે આજની પેઢીને સમજવું જોઈએ ને એ પૂરતું સમજણ પૂરું પાડીએ છીએ.
કેટલા લોકો દર્શનાર્થીનો લાભ લઈ લીધું છે?
અમારો ટાર્ગેટ મિનિમમ પાંત્રીસો થી ચાર હજાર માણસોનો છે.
અત્યાર સુધી કેટલા લોકો દર્શને આવી ગયા છે?
આશરે પંદરસો થી બે હજાર જેવા.
કેટલા વાગ્યા સુધી આ દર્શન ખુલ્લા છે?
આ દેખવા મળવા માટે સાડા અગિયાર થી બાર વાગ્યા સુધી છે.
વાત કરીએ તો કેટલા વર્ષથી આ પરંપરા જાળવી રાખી સુકુન રેસિડેન્સી?
હું અહીંયા બે વર્ષથી રહું છું, પણ આ છેલ્લા સાત આઠ વર્ષથી આ કન્ટિન્યુઅસ ચાલુ છે અને બહુ સારી રીતે છોકરાઓ મેનેજમેન્ટ કરે છે.
જૈન ધર્મમાં મહાપૂજાનું શું મહત્વ?
મહાપૂજા અમારા કર્તવ્યમાંનું એક કર્તવ્ય, પાંચમું કર્તવ્ય છે, જે મહાપૂજા છે ને હર પર્યુષણમાં ભણાવવામાં જ આવે છે અને એ બધા સંઘોમાં આવે છે.
અજીત મહેતા, આ સુકન રેસિડેન્સી પાલ. અમારા પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વનો આજે બીજો દિવસ છે. તેમાં એક કર્તવ્યની રીતે અમારે મહાપૂજા રાખવામાં આવેલ છે. એ મહાપૂજાની અંદર ફૂલોથી આખું દેરાસર શણગારવામાં આવે છે, જેની અંદર રિયલ ફૂલ, સાચા ફૂલથી. અને સાથે સાથે અમે એક સંદેશો પણ આપવા માગીએ છીએ કે જૈન શાસનની અંદરમાં અત્યારે વર્તમાન કાળની અંદર ઘણી જગ્યાએ અમારા દેરાસરોની અંદર કંઈક ને કંઈક કોઈ અસામાજિક તત્વોથી પણ કોઈ વાર ખંડિત થતા હોય છે અને એ ભવિષ્યમાં ન થાય તેનું અમે આ એક ખાસ ઉજાગર કરીએ છીએ. બીજી વસ્તુ, અમારા જે સાધુ સાધ્વીજી ભગવાન જે અત્યારે વર્તમાનની અંદર જ્યારે જ્યારે પણ વિહાર કરતા હોય છે એક ગામથી બીજા ગામ, ત્યારે પણ ખૂબ જ અકસ્માત થતા હોય છે અને ગંભીર રીતે આ પ્રશ્નો અમે ઘણી જગ્યાએ અત્યારે ગવર્મેન્ટમાં પણ મૂક્યા છે કે અમને પગદંડી વગેરે આપો તો અમારા ભવિષ્યની અંદર પણ સાધુ સંતો બચી શકે અને આ સંસ્કૃતિ ટકી શકે, એના માટેના ખાસ કોન્સેપ્ટ અમારા હોય છે.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.